Maliyahatina જલંધર ગામે બે સિંહ ગામમાં ઘૂસી ગાયનું મારણ કરતા ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. ગામ લોકોની માંગ છે કે સિંહોને વન વિભાગ દ્વારા જંગલમાં ખસેડે તો અમારા પશુઓના મારણ થતા અટકે. Maliyahatina જલંધર ગામે ગઈકાલે રાત્રિના 1:30 વાગ્યાના અરસામાં બે સિંહ ગામમાં ચડી આવીને રાજગોર બ્રાહ્મણ દિલીપભાઈ વેગડાના ઘરના ફળિયામાં આવેલ હતા. છાપરામાં એક ગાયને એક વાંછડી બાંધ્યા હતા અને તેના ઉપર હુમલો કરતા ગાયનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને વાંછડીને ગંભીર ઈજા થતાં તેમને પશુ ડોક્ટર પાસે સારવાર માટે ખસેડાઈ હતી. આ ઘટનાની જાણ દિલીપભાઈને થતાં હાંકલા પડકારા કરતા સિંહ મારણ છોડી અને જંગલ તરફ નાસી ગયા હતા. આ અંગે દિલીપભાઈ વેગડાએ વન વિભાગને જાણ કરી હોવાનું જાણવા મળેલ છે. ગામ લોકોના જણાવ્યા પ્રમાણે જલંધર ગામે છાસવારે સિંહો દીપડા ગામમાં ઘૂસીને મૂંગા પશુઓનું મારણ કરે છે. તેમજ આ વિસ્તારમાં સમાજની વાડી, આંગણવાડી આવેલ હોવાથી લોકોમાં ભયનો માહોલ પણ ફેલાયો છે. ત્યારે વન વિભાગ દ્વારા સિંહને જંગલ તરફ હાંકી કાઢી તેમજ દીપડાને પકડવા પાંજરા ગોઠવી દેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
નામ જયસુખભાઈ ભીખુભાઈ વેગડા, ગામ જલંધર. અહીંયા રાજકોટ બ્રાહ્મણ સમાજની વાડી છે, અહીંયા આંગણવાડી છે, બરાબર. અહીંયા અમારે કાયમી માટે દીપડાની રંજાડ લાગે છે. અને જો હું તમને કહું, નાના નાના છોકરા અહીં બારોબાર સૂતા હોય અને અમારા ગાયને વાસળો હતો 15 દિવસનો, એને ગાય આ દીપડો ઉપાડી ગયો અને એની રેસિડેન્ટ અહીં આંગણવાડીમાં છે, એટલે પિંજરું મૂકવા અમારી નમ્ર વિનંતી છે.
પંકજ કાર્યનો રિપોર્ટ, S9 news, Maliyahatina.